આજે આપણે ખેતીની મુલાકાત, એટલે જેમાં ખેતીના પ્રકાર, વિવિધ પ્રકારની ખેતી, અહીંયા વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. એમાં આપણે જોઈ શકીએ છીએ કે અલગ અલગ પ્રકારની ખેતી, એના પ્રકાર અહીંયા આપેલા છે. ત્યારબાદ જમીનના પ્રકાર, અહીંયા પ્રત્યક્ષ વિદ્યાર્થીઓ ખેતરમાં આવી એને જમીનના પ્રકાર વિશેનો અભ્યાસ કરશે. ત્યારબાદ અલગ અલગ ખેતીના પાક, ખેતીમાં મુખ્ય પાક વિશે કઈ જમીનમાં કયા પ્રકારના પાક લેવામાં આવે છે એનો પણ અભ્યાસ અહીંયા આજે કરવાનો છે. ત્યારબાદ સિંચાઈની સુવિધાઓ, તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે સિંચાઈની પણ સુવિધાઓ છે, બોર છે, કૂવો છે અને અલગ અલગ જમીનમાં અલગ અલગ પાક, અહીંયા ભીંડાનો પાક છે, ત્યાર પછી ફ્લાવર છે, બાજુમાં કેળ છે, પાલકની ભાજી છે. એટલે અલગ અલગ એક જ ખેતરમાં વિવિધ પ્રકારના પાક અહીંયા કરવામાં આવ્યા છે અને એની મુલાકાત આજે ધોરણ 8ના વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. તો આપણે વિદ્યાર્થીઓને એમના વિષય વિશેની વાત કરવા કહીશું. સૌપ્રથમ છે જમીનના પ્રકાર. વિદ્યાર્થીઓ આપણને જમીનના પ્રકાર વિશે એની માહિતી આપશે.
ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 11, ખેતી, જમીનના પ્રકાર. નંબર 1, દલદલ કે બીટ પ્રકારની જમીન, કાંપની જમીન, પર્વતીય જમીન, રાતી જમીન, કાળી જમીન, જંગલ પ્રકારની જમીન, પડખાવ કે લેટરાઇટ જમીન, રણ પ્રકારની જમીન.
ચલો, હવે તમે તમારી અલગ અલગ પ્રકારની જમીન છે એનો પરિચય આપો. દલદલ પ્રકારની જમીનનો પરિચય આપો.
દલદલ કે પીટ પ્રકારની જમીન. આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી બને છે. આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી બને છે. આ પ્રકારની જમીન વરસાદ ઋતુ દરમિયાન પાણીમાં ડૂબેલી હોય છે. તે પાણી ઓસરી જતાં તે જમીનમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. તેમાં શાસ્ત્રીય અને જૈવિક પદાર્થોની અધિકતા હોય છે. આ જમીન જે તે ક્ષેત્રમાં અત્યંત મર્યાદિત વિસ્તારોમાં જોવા મળે છે.
કાપની જમીન. કાપની જમીનનું નિર્માણ નદીઓ દ્વારા નિશ્ચિત કાપના લીધે થાય છે. તે ચીકણી અને ઘેરા રંગની હોય છે. આ જમીનમાં ડાંગર, શેરડી, શણ, કપાસ, મકાઈ, તેલબિયાણ વગેરે પાકો લેવાય છે.
પર્વતીય જમીન. આ જમીન મુખ્યત્વે હિમાલયના વિસ્તારમાં જોવા મળે છે. તેનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. હિમાલયના સામાન્ય ઊંચાઈના ભાગોમાં દેવદાર, ચીડ, પાઇન વગેરે વૃક્ષોમાં આ પ્રકારની જમીન જોવા મળે છે. રાતી જમીન. અન્ય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં રાતી જમીન આવેલી છે. આ પ્રકારની જમીનમાં
કયા કયા પાક થાય છે?
બાજરી, કપાસ, ઘઉં, જુવાર, અળસી, મગફળી, બટાકા વગેરે પાક લેવામાં આવે છે.
બોલો.
જમીનના પ્રકાર.
હા, જમીનનો એક પ્રકાર બોલો. કાલે આપણે ખેતરમાં કઈ જમીન લેવા ગયા હતા? કાળી જમીન. હા.
કાળી જમીન. આ જમીન ચીકણી અને કસવાળી હોય છે. આ જમીનનો ભેજ સંગ્રહ શક્તિ અનુકૂળ હોય છે. આ જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી જેવા પાક લેવામાં આવે છે.
જંગલ પ્રકારની જમીન.
જંગલ પ્રકારની જમીનો. જંગલ પ્રકારની જમીનો.
હા, કઈ જગ્યાએ હોય જંગલ પ્રકારની જમીન?
જંગલો એ જગ્યા ઉપર.
જ્યાં વધુ જંગલો હોય ત્યાં જંગલ પ્રકારની જમીન જોવા મળે છે.
પડખાવ કે લેટરાઇટ જમીન. વધુ વરસાદના કારણે તીવ્ર ધોવાણમાં પડખાવ જમીન તૈયાર થાય છે. તેનો રંગ લો ઓક્સાઇડના કારણે લાલ હોય છે. જૈવિક દ્રવ્યનું ઓછું પ્રમાણ હોવાથી આ જમીનની ફળદ્રુપતા ધરાવે છે. તેમાં ખાતર નાખીને ડાંગર, શેરડી, ચા, કોફી વગેરે પાક લેવાય છે.
સરસ.
રણ પ્રકારની જમીન. રણ પ્રકારની જમીન એ સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી પ્રદેશોમાં જોવા મળે છે. આ જમીન રેતાળી અને ફળદ્રુપ હોય છે. આ જમીનમાં સિંચાઈ હોવી તે ખૂબ જરૂરી છે. રણ પ્રકારની જમીનમાં બાજરી અને જુવારનો પાક લેવામાં આવે છે. રણ પ્રકારની જમીન તે રાજસ્થાન, ગુજરાત, હરિયાણા અને દક્ષિણ પંજાબમાં જોવા મળે છે.
આપણા ગુજરાત રાજ્યમાં કયા જિલ્લામાં રણ પ્રકારની જમીન હશે?
કચ્છમાં.
કચ્છમાં. અને બીજી સાબરકાંઠામાં.
સાબરકાંઠા.
સાબરકાંઠાના ઉપરના વિસ્તારમાં પણ રણ પ્રકારની જમીન છે. બરાબર.
કાળી જમીનનો બીજો શામાં ઉપયોગ થાય છે?
કાળી જમીનનો બીજો ઉપયોગ કુંભાર લોકો માટલા, ઘડા બધું બનાવવામાં થાય છે.
માટીના વાસણો બનાવવા માટે પણ કાળી જમીનનો ઉપયોગ થાય. કાળી જમીનમાં બીજી કઈ જમીનને આપણે કઈ માટી ઉમેરીએ તો વધારે સારા વાસણો બને છે?
રાતી જમીન.
રાતી જમીન. એમાં રાતી જમીનનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એટલે કાળી જમીન અને રાતી જમીન એ ખેતી માટે પણ ઉપયોગી છે અને એની સાથે સાથે બીજું માટીના વાસણો બનાવવા માટે પણ આ જમીનનો ઉપયોગ થાય છે. બરાબર. ચાલો, બીજા કોઈનો કોઈ પ્રશ્ન છે?